નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. મારી સાથે સ્ક્રીન પર તમને અત્યારે વરિષ્ઠ પત્રકાર Jagdish Mehta દેખાઈ રહ્યા છે. આજે ચર્ચા કરવી છે એક તો મંત્રીમંડળની અંદર વિસ્તરણમાં કયા ચહેરા નવા આવી શકે અને કયા ચહેરા એવા છે જેને દિવાળી આ વખતે બગડી શકે. પણ એ પહેલા સૌથી પહેલા ચર્ચા કરી લઈએ પ્રવીણ રામ અને સાથે સાથે રાજુ કરપડાની, કારણ કે આ બંનેની ધરપકડ કરી લેવામાં આવી છે. હવે Botadના ખેડૂતોના મામલામાં સર શું કહેશો આખા મામલાને લઈને?
જો Botadના કેસમાં તો ભારતીય જનતા પાર્ટીએ શર્ટનું બટન ઊંધું એક શું દીધું, બધું ઊંધું જ દેવાય છે. જેટલા ઈ રાજુ કરપડાથી માંડીને ગમે પ્રવીણ રામ હોય કે કોઈ પણ આમ આદમી પાર્ટીના લોકોને જેટલાની ધરપકડથી માંડીને કોઈ પણ કાર્યવાહી કરશે એ આફ્ટર ઓલ એની વિરુદ્ધમાં જશે, કારણ કે એનું જે કામગીરી જે છે એ ખેડૂતોના હિતની વાતની એના માટેની હતી લડત, કોઈ રાજકીય વાત છે નહીં. જે તોફાન મસ્તી થઈ હોય, જેણે પણ જે બધું કર્યું હોય તો એ તો પરસ્પર છે. તમે જુઓ, આ લોકો એમ કે છે એની ધરપકડમાં કે તમે પોલીસ ઉપર હુમલો કર્યો અથવા તો તમે અમુક પ્રકારની તોડફોડ કરી કે વગેરે વગેરે, અથવા તો ગામ લોકોને ઉશ્કેર્યા. એટલે ભાઈ બધી વાત સાચી, પણ તમે પોલીસના પોતાના જે વીડિયો છે જોયા છે?
હમ
પાટીદાર આંદોલનની યાદ અપાવે એવી રીતે ઘરમાંથી તમે કાઢી કાઢીને ઘરમાં ઘૂસીને જે લોકોને બેરહમીથી માર્યા છે, હવે એના વીડિયો જો અત્યારે અમસ્તા અવેલેબલ તો છે જ, પણ કેટલાક સેન્સર કરી નાખ્યા છે, કેટલાક નથી મોકલા, પૂરતે પૂરતા કોઈ પાસે નથી.
બિલકુલ.
બાકી સિરીઝ ઓફ વિડીયોઝ જે છે એ રજૂ કરવામાં આવે તો સરકાર ઉપર અત્યારે વિદ્રોહ થાય જનતાનો, એવી હદે પોલીસે માર્યા. ભાઈ તમે લોકો એક, એટલે પોલીસે મારવાનું કારણ શું છે કે ભાઈ અમારી ઉપર પથ્થર મારો છે તો અમારું મોરલ ડાઉન થયું. ઓકે, તમારું મોરલ ડાઉન થાય ત્યારે તમને કેટલો ગુસ્સો આવે છે એ તો વીડિયો સાક્ષી છે.
હમ
તો અમારી એટલે કે કિસાનોની આખી જિંદગીની કમાણી જે છે એ ડાઉન પેમેન્ટમાં લઈ લે તો અમને કઈ ન થવું જોઈએ?
હમ બિલકુલ.
તમે એ કેમ નથી વિચારતા કે વર્ષોથી માર્કેટિંગ યાર્ડના નામે મામા કંસના દરબારીઓ બધા ખેડૂતોની કતલે આમ કરે છે, તો તમારો કાયદાને કોઈ દી એમ કેમ ન થયું કે આ તો મોરલ ડાઉન થનારી વાતો છે કિસાનોની, ખેડૂતોની, જગતના તાતની, ભારતીય જનતા પાર્ટી જેના હમદર્દ હોવાનું કે છે એની, તો તમે એ કાયદાને સંજ્ઞાનમાં કેમ નથી લેતા? તમે એટલે કેવળ પોલીસ પર નહીં, પોલીસ તો એમ કહી શકે કે અમારે અહીંયા ફરિયાદ થાય તો અમે કરીએ, પણ સહકારી ક્ષેત્રના જેટલા માંધાતા છે ને કૃષિ મંત્રીથી સહિતના જેટલું સરકારી મુલાઝીમો જે છે એને એ ખબર ન પડે કે ભાઈ ખેડૂતોને વર્ષોથી આ રીતે લૂંટવામાં આવે છે ને બાકાયદા એની રસીદ આપે, લૂંટવાની રસીદ. દુનિયાનું પ્રથમ એવું રાજ્ય હશે જ્યાં લૂંટની રસીદ મળે છે.
હમ
ધોરાજી, હું તમને દાખલો આપું બેન, લૂંટની રસીદ એટલે ધોરાજી માર્કેટિંગ યાર્ડમાં એક ભાઈ, એક વેપારીએ આઠ કિલો રીંગણા પાંચ રૂપિયામાં ખરીદી લીધા,
હમ
એટલે પાસઠ પૈસાનું કિલો રીંગણા થયા. એની સત્તાવાર રીતે રસીદ આપી ખરીદીની, અને એમાંય તે પાછા સાઠ રૂપિયા ઉતરાઈના પાછા વધારાના લીધા કે આ રીંગણા તમે ફલાણ ઠેકાણે મૂક્યા હો રિક્ષા કરીને, એના સાઠ રૂપિયા પણ વેપારીએ ખેડૂત પાસેથી લીધા. અને જીગર જુઓ કે એનું બિલ આપે છે, લૂંટનું બિલ. બોલો, આ ગુજરાત તો ગજબ કહેવાય. નહીતર આવા કાળા ધોળા જે સોદા થાય તો માણસ રોકડે રોકડે વ્યવહાર કરે ને એના પુરાવા ન કરે.
હમ
આ તો બાકાયદા પુરાવો આપે. આ લ્યો આ જીએસટી વાળું બિલ એમ કે તો હાલે. બાઇક ઉપર એ કંપનીનું નામ છે, સરનામું છે, મોબાઈલ નંબર છે, ફોન નંબર છે અને બધું જ છે. અને લખ્યું છે કે તમારી પાસે તમે આટલા રીંગણા લીધા, શું ભાવમાં? તો આઠ કિલોની ભારી રીંગણાની પાંચ રૂપિયામાં.
હમ પણ પણ સર, એક વાત સમજવી છે મારે કે જે રીતે રાજુ કરપડા, પ્રવીણ રામની અરેસ્ટ કરવામાં આવી, આની ઇમ્પેક્ટ સૌરાષ્ટ્રની અંદર શું થશે?
તો જી
કારણ કે મંત્રીમંડળનું હવે વિસ્તરણ થઈ રહ્યું છે. એક તરફ Visavadar વાળી, એક તરફ Botad વાળી, આ બધાની વચ્ચે આ બે જે ખેડૂત નેતા કહી શકાય એવા નેતાની ધરપકડ, આની ઇમ્પેક્ટ કેવી થશે?
ના બેન, એવું છે ગોપીબેન કે આમ આદમી પાર્ટી પાસે જે ગ્રાસરૂટ લેવલના એવા સંગઠન નથી કે ઈ આ પ્રકારની ધરપકડનો ઉહાપોહ મચાવે જે ભારતીય જનતા પાર્ટી પાસે છે.
હમ
એ લોકો તો નરેન્દ્ર મોદીની માતાને કોઈએ બિહારની ચૂંટણીમાં રાહુલ ગાંધી અને અખિલેશ યાદવની સભામાં કોઈ માણસે એ બીભત્સ ગાળ દીધી અથવા અપમાન કર્યું તો આખા દેશમાં, તમામ ભારતીય જનતા પાર્ટીમાં આખા દેશમાં એના ધરણા પ્રદર્શન ઇત્યાદિ કર્યા. અહીંયા રાજકોટમાં કર્યા, કારણ કે એની પાસે સંગઠન છે. આમ આદમી પાર્ટી પાસે એટલું સંગઠન નથી. અત્યારે જે કાંઈ થઈ રહ્યું છે, ગોપાલની સભાઓ હિટ જઈ રહી છે પાટીદાર સમાજમાં, અને બાકી પણ આમ આદમી પાર્ટી પ્રત્યે જે કઈ સહાનુભૂતિ છે એ સ્વયંભૂ છે, ફેબ્રિકેટેડ નહીં.
હમ
લોકોને લાગે છે કે આપણા માટે આ લડ્યા છે તો આપણે એની સાથે રહેવું જોઈએ અને એની ભેર તાણવી જોઈએ. આપ માનશો ગોપીબેન, હું તો કોમન, આપણે તો સામાન્ય પત્રકાર છીએ ને, આપણે શું કર્યું છે, ખેડૂતોના મુદ્દે બિલકુલ બેબાક જે કરવું જોઈએ, લખવું જોઈએ લખ્યું છે ને કહેવું જોઈએ કીધું છે. બીજું જે આપણું અમસ્તી ધર્મ છે, આપણે કોઈ નેતા નથી ને આપણને કોઈ એવડો મોટો માણસ ઓળખતો નથી ને આપણો કોઈ શત્રુ નથી. આપણે એમ કહીએ છીએ કે આ બિચારા કાળી કમાણી કરે છે, કાળી કમાણી એટલે કાળી મજૂરીથી કમાણી, એમ એવી કમાણી કરે છે અને તમે એને લૂંટો એ બરાબર નથી.
હમ
આ લોકોને થોડુંક તમે દયા રાખો, માનવતા નામનો કોઈ ધર્મ છે એ રાખો. મત તો તમે લઈ જાઓ છો, તો કેવળ મતલબી ન રહ્યો, તમે આ લોકોની ભેર તાણો. હવે આટલું કીધું તો પણ અમારી ઉપર એ જેટલી ધોંસ બોલે છે, ચારેકોરથી ફરિયાદો કરાવવામાં આવે છે નેતાગણ, તમે જાણો છો આપ બેન, હવે એ ફરિયાદે છોડો, પણ મને ખુદને કેટલા ખેડૂતોએ પત્ર લખીને ફોનથી, એસએમએસ થી, વિડીયોથી કીધું છે કે સાહેબ તમારે અમારી કોઈ જામીનગીરી જોતી હોય તો અમે તમને જામીન આપવા તૈયાર રહીશું, ગમે તે પરિસ્થિતિ થાય અમને તમે અમને યાદ કરી લેજો.
હમ
તો ઈ જો આપણા જેવા સામાન્ય પત્રકારને આમ થતું હોય તો ગોપાલ કે રાજુ કરપડા કે આ તો બધા નેતાઓ છે, સમજી લ્યો, એને પણ જે થવાનું જે થઈ રહ્યું છે રાધર એ સ્વયંભૂ થઈ ગયું છે. પણ ભારતીય જનતા પાર્ટી જેવું એની પાસે મેકેનિઝમ નથી, એટલે એની ઇફેક્ટ તમે જે કીધું બેની ધરપકડ થાય તો પણ ઇફેક્ટમાં બીજું કઈ અહીંયા નહીં થાય, કારણ કે કોઈ હોવું જોઈએ ને ધરણા પ્રદર્શન કરનારું.
હમ
અને જે લોકો અત્યારે આમ આદમી પાર્ટીની બિલકુલ સહાનુભૂતિ દાખવે છે એ લોકો પોતાને સાયલન્ટ રાખવામાં જ પોતાનું હિત સમજે છે, કારણ કે બે હજાર સત્યાવીસ હજી દૂર છે.
હમ હમ
જી
પણ સર, સાથે મંત્રીમંડળના વિસ્તરણની પણ ચર્ચા કરી લો, કારણ કે ઘણા બધા એવા ચહેરા છે અને આજે એક નામ એવું પણ આવ્યું કે જયેશ રાદડિયાને મંત્રી નહીં બનાવવામાં આવે.
ના બેન, એવું છે, એને સંગઠનમાં કાંઈ સોંપવામાં આવે તો જયેશભાઈ હું નથી માનતો કે એ સંગઠનમાં રે અથવા રાજી થાય.
હમ
આપની જાણ ખાતર જયેશ રાદડિયા, હીરાભાઈ સોલંકી, મહેશ કેશવાલા અથવા કૌશિક વેકરિયા, ઉદય કાનગડ, રીવાબા જાડેજા, અર્જુન મોઢવાડિયા, આ બધા જ લોકોનો મોટા ભાગે સમાવેશ કરે છૂટકો છે.
કૌશિક વેકરિયાના નામ માટે એટલા માટે મને થોડી શ્યોરિટી થઈ રહી છે સર કે ગઈકાલે સી સમરી ભરાઈ, પાયલ ગોટીનો જે કેસ છે એ કેસની અંદર સી સમરી ભરાઈ, પોલીસે સી સમરી ભરી અને એવું કીધું કે અમારી પાસે કોઈ એવિડન્સ નથી એટલે અમે કેસ પાછો ખેંચી રહ્યા છે. એટલે મને ક્યાંક એવું લાગે છે કે કૌશિક વેકરિયા કન્ફર્મ થયા છે, કારણ કે આ એક જેને કહેવાય ને કે જે નામ બગડ્યું હતું એ નામને સુધારવાનો પ્રયત્ન થયો છે.
આપણી તો કાગળ ઉપર સુધર્યું છે બેન.
હમ
જો ખેતર હોય તો ખેડીએ, ડુંગર ખેડા ન જાય, કાગળ હોય તો વાંચીએ, પણ આ કરમ કેમ વાંચ્યા જાય? એ જે લોકોના જહનમાં જે વાત છે કે કૌશિકભાઈએ જે તે સમયે પોલીસ ઉપર પ્રેશર કરી પાયલ ગોટી નામની દીકરીને હેરાન કરી હતી, એના એટલા મોટા આંદોલનો થયા હતા.
બહુ સાચી વાત છે.
આપણે જગ જાહેર છે કાગળ ઉપર. ખેર તમે એને છોડી દો તો એમ તો અહીંયા છૂટી જાય ને. અહીંયા ભાઈને જે હત્યા થઈ હતી અનિરુદ્ધસિંહ જાડેજા ગોંડલે, જેની હત્યા કરી પોપટ લાખા સોરઠિયા,
હમ
બધા લોકો ફરી ગયા. પંદરમી ઓગસ્ટના દિવસે બધાની નજર આમે પોઈન્ટ બ્લેન્ક રેન્કથી ઢીસુમ કરીને મારી નાખ્યા. તો કલેક્ટર જેવાના, મામલતદાર જેવાના, પોલીસ વડા જેવા બધા ફરી ગયા. મારું ધ્યાન આમ હતું, મને એમ કે ખુરશી પડી ગઈ, મને એમ કે કોઈક માણા પડી ગયો, મને હું તો વળી કોકને લેવા મૂકવા ગયો હતો, આમ કરીને હંધાઈ ફરી ગયા પચાસ સાઠ જણા.
એને આધારે કેસ પછી જેટલો થવો જોઈએ એટલો સબળ ન થયો, પછી આપણે બધા જાણીએ છીએ કેસમાં શું થયું. તો ઈ ભલે થયું, પણ કોઈ તમે જનતાને પૂછો કે પોપટ લાખા સોરઠીની હત્યા કોણે કરી, તો કોઈ એમ કહે કે ના ના છગનભાઈએ કરી, મગનભાઈએ કરી, બધા કે અનિરુદ્ધસિંહ મહિપતસિંહ જાડેજા.
હમ
<laughs> કારણ કે જે સનાતન સત્ય છે એને કેમ તમે કોલસાને ધોળો કેમ કહેશો, મને કયો?
બિલકુલ.
જે સનાતન સત્ય છે એને ક્યાંય કરી શકાતું નથી. એટલે પાયલ ગોટી કાંડમાં તમે એમ કહો કાગળ ઉપર ગમે લીપાપોથી કરે, એમ તો અમારે ટીઆરપી કાંડ થયું રાજકોટમાં, ક્યાં કોઈનો વાળ વાંકો થયો? એ ઓલો ભાઈ સાગઠિયા છે, એને હમણાં ગઈકાલે જામીન મળી ગયા, દિવાળી ઉજવશે, મજા કરશે, હવે પૂરું.
હમ
હવે બહાર આવ્યા પછી તેની પાસે બધું હોય. હવે તમે જોજો એ જામીન છે એ આજીવન જેવું જ હોય, બુદ્ધિપૂર્વક ઠેકાણે જાય તો હવે ભૂલી જશે. હવે જેના આટલા છોકરા અમારા હળગી ગયા રીંગણા બટેટાની જેમ, અને જે પાપી લોકોની બેદરકારીને કારણે સળગી ગયા, કોઈનો વાળ વાંકો થયો નથી. એ બધા પ્રમોશન લઈને મોજ કરે છે અધિકારીઓ, બોલો.
હમ
પણ એટલે ઈ પ્રજાની નજરમાં નિર્દોષ સાબિત થતા નથી. અમે લાચાર છીએ, પ્રજા જનતા શું કરે બેન? જનતા લાચાર છે, સરકાર તો છે નહીં આપણી.
હમ
મને સરકારના હાથ લાંબા હોય, આપણે અત્યારે ગમે એટલી સારી ડિબેટ કરીએ કે સાચું બોલતાની વાત કરીએ છીએ, સરકારને નથી ગમતું ને આગળી કાલ ઉપાડી નાખી જાય, જગદીશભાઈને ફલાણા કેસમાં જેલમાં નાખી દો, તો હવે એ સરકાર સરકાર હોતી એ શું કરી લઈએ આપણે, મને કયો.
હમ
પણ એનાથી પણ એટલું સાબિત નથી થતું કે ભાઈ જગદીશભાઈ ખોટા કે સરકાર સાચી. પડઘા તો ઈ જ પડે કે સરકારે દમનકારી નીતિ અપનાવી. એમ પાયલ ગોટી કાંડમાં ગમે તેમ કરે બેન, બધાને ખબર છે શું થયું શું નહીં તે.
બિલકુલ.
પણ હવે એવી ઈ બધું છોડીએ, સરકારમાં તો અત્યારે બધું જ ચાલે છે, ઈ લોકોને તો શું છે, બે હજાર ને સત્યાવીસમાં અત્યારની જે ભારતીય જનતા પાર્ટીની સરકાર છે ઈ છાપવાળી સરકાર તો હાલે એમ નથી. એટલે મોટા ભાગના ચહેરાઓ બદલી અને થોડાક ડાયનેમિક કહી શકાય. અત્યારે છે એની તુલના એ કહું છું, વધારે પડતા ડાયનેમિક કહેવાય.
હમ
અત્યારે છે આવ શિથિલ અવસ્થામાં છે, એ બધાના મંત્રી આપણે તો વેંઢાયરા, સહન કર્યા. હવે જે આવે એની પાસે પરફોર્મન્સ માગશે લોકો, અને એ થોડું ઘણું બધા લોકો જાણે છે કે હવેની જે યંગ જનરેશન જે છે એને વાયદાના વેપારની જરાય પડી નથી. હવે પછી અને કાલ એ ત્રણ શબ્દ તો કોઈને ગમતા જ નથી. અત્યારે તમારા ત્રેવડ હું છે કરી દો તો થાય, બાકી હું વિચારીશ ને કટિબદ્ધ છું ને મારા આવી મારી ઈચ્છા છે ને એવું કાંઈ કોઈ સાંભળવાય ખુશી નથી.
હમ
એટલે જે કાંઈ મંત્રીમંડળનો બદલાવ થઈ રહ્યો છે ગોપીબેન, એ ભારતીય જનતા પાર્ટીના હિતમાં થઈ રહ્યો છે. જે પણ હજી તમને કહું, એક એમાં વધુ એક જેને કહી શકાય એવો ટ્વિસ્ટ એ હજી આકાર લઈ રહ્યું છે.
હમ
જે રીતે વાવાઝોડું આકાર લઈ રહ્યું ને દરિયામાં, એ પછી આવે ને પછડાય ત્યારની વાત ત્યારે, અને બારોબાર ઓમાન બાજુ ફટકાઈ જાય તો જુદી વાત છે.
હમ હમ
પણ મોટા ભાગે જે અત્યારે વમળો ચાલી રહ્યા છે એ બહુ ખતરનાક અને જુદી રીતના ચાલી રહ્યા છે. હું તમને બતાવું, મારી પાસે જે વિગતો આવી છે એ આપને કહું બેન.
હમ
પહેલી વખત એવું બને છે કે મંત્રીમંડળના રીસફલિંગમાં એમાં કેન્દ્રીય નેતાગીરી આવે, કોઈ દી નેતા ના આવે. મારે મારા સ્ટાફને માં કોકને રાખવો કે કોકને કાઢવો હોય એમાં મારા શેઠને બોલાવવાની ક્યાં જરૂર છે?
હમ. વાત સાચી.
મારા મારા સ્ટાફમાં અથવા તો કોઈને મેં ખાતા બદલી કરવી હોય કે ભાઈ તમે કોર્પોરેશનનું કરો છો તો હવે તમે કલેક્ટરનું રિપોર્ટિંગ કરજો અને કલેક્ટર વાળાને હું એમ કહું તમે કોર્પોરેશન કરજો, એમાં મારે કારોબારી બોલાવવાની ને બેઠક બોલાવવાની ને એમાં ઠરાવ પસાર એવી બધી ક્યાં જરૂર છે?
હમ.
એ તો મારા ઘરની અંદરની વાત છે, હું મારા પ્રિયુમાં આવે છે, હું મારો અધિકાર છે, કહી દઉં કાલથી આમ કરજો એમ થઈ જવું જોઈએ.
હમ.
એમાં જે પ્રધાનમંડળનું વિસ્તર વિસ્તરણકરણ જે છે કે ભાઈ આપણે પ્રધાનમંડળમાં ફેરફાર કરવો છે તો એ મુખ્યમંત્રીનો અબાધિત અધિકાર છે, એ પૂર્વ મંજૂરી લઈ આવે એ હકીકત છે, ઠીક છે હાઈકમાન્ડને, બરાબર. પણ પછી એમાં કઈ કેન્દ્રીય નેતાગીરી આવવાની જરૂર નથી.
હમ.
કેન્દ્રીય નેતાગીરી તો તો જ આવે બેન જો કાંઈક મોટી ઉથલ પાથલ થવાની હોય,
બિલકુલ. હમ.
અને એ ઉથલ પાથલનું નામ ફ્રોમ ટોપ ટુ બોટમ હોઈ શકે.
હમ.
નરેન્દ્ર મોદીની એ ટેવ છે કે હું ને તમે બધા બ્રેકિંગ ન્યૂઝમાં ચોંકી ઉઠવા જોઈએ.
બિલકુલ.
અત્યારે અત્યારે તમને મહાત્મા ગાંધી મંદિરમાં જે લોકો આવતીકાલના સમારોહની વ્યવસ્થાનું નિરીક્ષણ કરતા નજરે પડે છે, સંભવ છે કાલે ઈ પણ મેદાનમાં રહે કે કેમ ઈ પણ રામ જાણે.
વાત સાચી.
એટલે નહીતર અમિત શાહ, પછી ભાઈ આપણા સુનિલ બંસલ રાષ્ટ્રીય અધ્યક્ષ છે ઈ, પછી જેપી નડ્ડા, હવે આવડા મોટા દિગ્ગજો ન્યા નવું પ્રધાનમંડળ ક્યાં છે?
જેપી નડ્ડા.
શપથ એટલે આ તો ભૂપેન્દ્રભાઈ તો રહેવાના જ છે દાખલા તરીકે, જો રહેવાના જ હોય તો બીજા પાંચ હાથ બદલવાના છે, પાંચ હાથને પડતા મૂકવાના છે.
હમ.
એમાં આટલા બધા નેતાઓ આવવાની ક્યાં જરૂર છે?
બિલકુલ.
અને બીજી વાત એ કહું આપને કે ધારાસભ્યોને કહેવામાં આવ્યું છે હેડ ક્વાર્ટર છોડતા નહીં.
પણ હમ. હા, એટલે ગાંધીનગર નહીં છોડવાનું.
હા, પણ એ ગજબ છે ને, એવી બધી ક્યાં કોઈ સંકટની વેળા છે કે પછી હવે કાલે આપણને બ્રેકિંગ ન્યૂઝમાં એ કઈક કરવા માંગે છે.
એટલે સર, એક એક વસ્તુ એક વસ્તુ મારે એ પણ સમજવી છે તમારી પાસેથી કે તમને એવું લાગે છે કે ચહેરા બદલવાથી સરકારની જે છબી બગડી ગઈ છે કે જે ત્રીસ વર્ષની એન્ટી ઇન્કમ્બન્સી છે એ સુધારી શકાશે?
એટલે પણ વિકલ્પે નથી ને. હવે ત્યાં બીજાને કોઈ સારા માણસને તો બેહાડી શકાતો, જે કઈ રમવાનું છે તો એટલામાં જ છે.
હમ.
એટલે આપણે બે જોડી કપડા હોય, એક ધોવામાં બીજું નથી પૂછતા ડાર્લિંગ કયું પહેરવું, કે હવે એક જ તો છે ડાર્લિંગ નો ક્યાં ભાઈ એના જેવું, પણ છૂટકો તો છે નહીં.
<chuckles> હમ.
એટલે અત્યારે એની પાસે આટલા લોકો જ છે માની લ્યો, પણ એટલો ફેર પડશે ગોપીબેન કે અત્યારનું જે એક્ઝિસ્ટિંગ જે છે મંત્રીમંડળ એ તો એટલું બધું નિરાશાજનક રહ્યું કે જેની કોઈ સીમા નહીં. એની કમ્પેરમાં આ તમને નામ વાંચું, કનુભાઈ દેસાઈ, રાઘવજી પટેલ, કુબેરભાઈ ડિંડોર, બચુ ખાબડ, પરસોત્તમભાઈ સોલંકી, કુંવરજી બાવળિયા, ભાનુબેન બાબરિયા, મુકેશ પટેલ, ભીખુસિંહ પરમાર. તમે જુઓ તો ખરા, વાંચું ત્યારે ઘણા એને એમ લાગે કે આમાંના કોણ મંત્રી છે ને કોણ નથી. પેલી વાત તો એ કેટલાય લોકો ત્રણ ચાર પાંચ જણા તો હાજા માંદા રહીએ, એ કોઈ દી ક્યાંય નીકળ્યા નથી, એનો કોઈ એને ક્યારેય કોઈ નીતિ વિશે નિર્ણય કર્યો નથી, તો શેના મંત્રી શેની વાતો?
હમ
એટલે એના એની કમ્પેરમાં તમને કહું કે જયેશ રાદડિયા છે, હીરાભાઈ સોલંકી છે, મહેશ કેસવાલા અથવા કૌશિક વેકરિયા છે, ઉદય કાનગડ છે, રીવાબા જાડેજા છે, અર્જુન મોઢવાડિયા, અલ્પેશ ઠાકોર, અર્જુનસિંહ ચૌહાણ, અમિત ઠાકર, આ બધા જે નામ, શંકર ચૌધરી માની લ્યો, પણ એ બધા નામ અત્યારની તુલના મેં આની પેલા જે લિસ્ટ વાંચ્યું એની કમ્પેરમાં કમસે કમ યુવાન તો છે, પાછા પોતિકા નામે ચાલે છે ને.
હમ
અલ્પેશ ઠાકોર છે ધારો કે, એને ભાજપના ખેસની જરૂર નથી, આગળ વધવા જરૂર હોય, પણ અલ્પેશ ઠાકોરને કોઈ નથી હોય.
હમ
અલ્પેશ ઠાકોરને જ ઓળખે જેટલું ભાજપને ઓળખે છે.
હમ
જુઓ ક્રિકેટર તેંડુલકર, પણ તેંડુલકર તો મહાન ક્રિકેટર ને, એના થકી ક્રિકેટની આબરૂ વધે.
બિલકુલ.
રાષ્ટ્રપતિ તો ઘણા થઈ ગયા, અબ્દુલ કલામ, ડોક્ટર અબ્દુલ કલામ સાહેબ, ઈ રાષ્ટ્રપતિ હોવું જરૂર નથી, ઈ it self એક પોતે એ વિશેષણ છે, નામ હોવા છતાં એક પદવી કે ડિગ્રી છે એવું લાગે તમને.
હમ
મને કોક એમ કે આપણે કોકને એમ કે ભાઈ તમે તો અબ્દુલ કલામ જેવી વ્યક્તિ છો, તો એને એમ લાગે કે મારામાં એ ગૌરવનો અહેસાસ થાય ને, નામ જ આપ્યું છે તોય. એમ આ બધા હું તમને ખાલી કહેવા એ માંગુ છું કે જે અત્યારના મેં તમને પેલા નામ વાંચ્યા છે, તમને જુઓ એ બધા મંત્રી છે એ ગજબ છે એમ આપણને લાગ્યા કરે.
હમ
આપને એક વસ્તુ કહું બેન, હું એક ટીવી ચેનલમાં મને પ્રશ્ન પૂછવામાં આવ્યો કે સાહેબ મેં એમ સાંભળ્યું છે કે હર્ષ સંઘવીને અપગ્રેડ કરીને કદાચ મુખ્યમંત્રી પણ બનાવવામાં આવે.
હમ હમ કે
મેં મેં એને કીધું કે મેં આવું આવી એક વાત મેં કીધું છે, તો ઈ બેન જે મારી સાથે તમારી જેમ હતા એને ઓ બાપરે એનાથી બોલાઈ ગયું.
હમ
મેં કીધું તમારાથી જે બોલાઈ ગયું ને એ આખું ગુજરાત બોલે છે.
હમ હમ
ઈ જ તો વાત છે કે નહીતર તો ગૌરવ ન થવું જોઈએ. જેમ કે નરેન્દ્ર મોદી એમ કે કાલથી ભાઈ મારે આ ગુજરાતને પાછું સંભાળી લેવું છે, તો કોઈ એમ ન કે ઓહો હો તમારું ડીગ, અરે તો તો ધન્ય હો, આવતા રહ્યો હાવજ. તો અત્યારની જે સ્થિતિ છે એ આ પ્રકારે છે. એટલે હું તમને જે અંદેશાવાળી વાત બેન કરું છું એ આ છે કે જે કેન્દ્રીય નેતૃત્વ લોકો અહીંયા આવી રહ્યા છે એ કદાચ એવું સૂચવે છે કે આજે તમે ને હું જેને નિરીક્ષણ કરતા જોઈ રહ્યા છે મહાત્મા ગાંધી મંદિરમાં આવતીકાલના ફંક્શનનું, એ સંભવ છે કે એ પણ ઓડિયન્સનો એક ભાગ હોય આવતીકાલથી.
હમ હમ એટલે મને મારા સૂત્ર એવું કહી રહ્યા છે સર કે ભૂપેન્દ્રભાઈ રહેવાના છે, ભૂપેન્દ્રભાઈને કન્ટિન્યુ કરશે, એ સિવાય હર્ષભાઈને પ્રમોશન આપશે, પ્રફુલ પાનસુરિયાને પ્રમોશન આપી રહ્યા છે.
પછી કુંવરજી બાવળિયાને કન્ટિન્યુ કરશે કારણ કે કોળી સમાજના કારણે, અને પુરુષોત્તમભાઈની જગ્યાએ હીરાભાઈ. આટલા નામ અમુક જે કન્ફર્મ થાય છે એ આટલા થઈ રહ્યા છે. સાથે એક બળવંતસિંહ રાજપૂતનું નામ પણ કન્ફર્મ થઈ રહ્યું છે કે બળવંતસિંહ રાજપૂત કન્ટિન્યુ કરી શકે છે. આ સિવાય બહુ ઓછા નામ છે જે કન્ટિન્યુ કરશે. બાકી એક ચર્ચા એવી પણ અહીંયા ગાંધીનગરમાં થાય છે કે મોટા ભાગનું રીશફલિંગ થઈ જશે, જે રીતે વિજયભાઈ વખતે થયું.
પણ એ તો ખરે જ છૂટકો છે બેન. હજી તમે જેટલા નામ લખ્યા એમાં એક બે જણા હજી હચું ડચું છે, પણ એ બધું જોને તો છે. પ્રજાને શું જોઈએ છે આપને કહું બેન, પ્રજાની આકાંક્ષા શું છે?
હમ
એક તો તમે આ ચહેરા તો બદલો જ છો, કોઈ સવાલ નથી, પણ તમારી નીતિગતે થોડો ફેરફાર કરો.
હમ
તમે જુઓ, ગઈકાલે રાજકોટમાં જગદીશભાઈ વિશ્વકર્મા પધાર્યા હતા, આવ્યા નહોતા, પધાર્યા હતા.
હમ
તો રાતો રાત એના કટઆઉટ્સ બની ગયા, ફૂલ સાઈઝના કટઆઉટ્સ, ધજાકા, પતાકા, રોશની, ઈધર ઉધર હજારોની સંખ્યામાં બાઇક, લોકો, ફંક્શન બંક્શન, બોર્ડ બની ગયા, સ્ટેજ મુકાઈ ગયું, માઇક આવી ગયું, ટેસ્ટિંગ થઈ ગયું, દુનિયાભરના પોસ્ટર લાગી ગયા ચારે કોર. એક જ રાતમાં બધું થઈ ગયું. એનો અર્થ એ છે કે તમે ધારો તે કરી તો શકો છો, પણ તમે હવે ધારતા જ નથી, કારણ કે તમારે તમારા સિવાય કોઈની પડી નથી.
હમ
આવું જ કામ તમે આ રોડનું કામ ન કરો, તમારા ખીચામાંથી તો દેવા નથી, તો પ્રજા હેરાન થાય ત્યારે તમને કાંઈ એવું નથી હોતું કે ભાઈ આ ન કરાય. અને તમે જે ફતવા બહાર પાડીને લોકોને હેરાન કરો છો, દાખલા તરીકે તમે એમ કીધું કે ભાઈ તમારે હેલ્મેટ પહેરવું ન પહેરવું તો દંડ, ઓકે,
હમ હમ
તો સવારે તમે દંડ ઉઘરાવો છો મારી પાસેથી કારણ કે મેં હેલ્મેટ નથી પહેર્યું, અને તમે પાછા કયો છો શું તમારું માથું કિંમતી છે, કાલ સવારે પીલાઈ જાવ તો હેરાન થાય, ઓકે, તો રાતના શું થાય છે, મારું માથું શું કામ નકામું થઈ જાય એ ખબર પડે?
હમ
રાતના કોઈ એવા ટાયર નીકળે છે કે ભાઈ રાત્રે કોઈના માથા ઉપરથી પસાર થાવ તો એનું માથું તોડવું નહીં, ભાઈ એવા ટાયર નીકળતા હોય તો ભાગશાળી કહેવાય.
હમ
પણ રાતે તમને ટાઈમ નથી, તમારી પાસે પૂરતું મહેકમ નથી, તમારે રાતે કોઈ ફોટા પાડવા વાળું નથી, તમને ખુદને આળસ થાય છે અથવા તો ઊભું નથી રહેવું, એટલે તમારે રાતે અમારા માથાનું જે સંભારો ભલે થઈ જાય અમારા માથાનો, રાતે તમને કઈ પડી નથી. સવારે એ મોટા મોટા ચોકમાં જ્યાં છાપાવાળા ફોટા પાડે એટલે લાવો દંડ, ઓકે.
હમ હમ
અને ઈ જ પોલીસ બે દી પછી જયારે રિપોર્ટ અહીંથી જાય કે આ નળ છે ચૂંટણીમાં મરી રહેવું અને હેલ્મેટ પહેર્યું હશે ને તોય માથા ફાડી નાખશે મતદારો, તો શું થયું ખબર? હવે કહી દીધું કે ભાઈ મૂકો પડતું ડીંડક, દંડ બંડ કાંઈ લેવાનું થતું નથી, મંડો ગુલાબ વેચો, માળીની જેમ ગુલાબ વેચો મીંડ્યા.
હમ
બોલો, આ તો પોલીસ વાળા છે કે પટાવાળા છે? નહીં તો કેવું ન જોઈએ પોલીસ વાળા એટલું તો કેવું છે ભાઈ તમને આ તુક્કા હું છે, કાલથી તમે એક કામ કરશો, હાલો ભાઈ બધાને મંડો હો હો ગ્રામ ભજીયા આપવા માંડો, તો હું પોલીસ વાળો છું કે હું છું?
વાત સાચી.
તો કાલ તમારે દંડની વાત શું કામ કરી હતી? હવે કાલે અમે દંડા પછાડીને હાલો તમારું માથું છે કિંમતી છે, લાવો દંડ લાવો દંડ એમ કરતા હતા. હવે આજ કે ફૂલ તુમે ભેજા હે ખત મેં ફૂલ નહીં મેરા દિલ હે, હવે એનો શું મતલબ?
હમ
એટલે હાવ પટાવાળા જેવી હાલત છે. એટલે તમારી આપનો જે પ્રશ્ન હતો એ આપણે આમ અપ્રાસંગિક ન બનાવીએ કે ચહેરા બદલાવે ને ચરિત્ર ચરિત્ર બદલે એમ છે નહીં, એ ફિક્સ છે ડિપોઝિટમાં, એ ડબલ થતું જાય જેવું છે એવું.
હમ
પણ કમસે કમ ચહેરા બદલે તો નવો જે ફાલ આવવાનો છે એને એનું પરફોર્મન્સ તો બતાવવું ને, અને એના માટે કેરિયરની શરૂઆત છે.
હમ
હું આપને કહું બેન કે આ લોકોના જે હું નામ બોલ, હા, મીરા સોલંકી કે મહેશ કેસવાલા કે રીવાબા જાડેજા કે ઉદય કાનગડ કે એ લોકોની માટે આ નવું નવો એક આખો વિષય છે ને, પોતાની જાતને પ્રૂવ કરી બતાવે અઢી વર્ષમાં, તો એટલો ફેર પડશે.
સર હમ
જી જી ગોપીબેન,
સર, તમને શું લાગે છે કે જો નવી સરકાર આવશે એટલે નવા ચહેરા આવશે, એ લોકો સામે સૌથી મોટી ચેલેન્જીસ કઈ કઈ હશે?
બધાની સામે એક જ ચેલેન્જ છે આમ તો, ગોપાલ ઇટાલિયા.
હમ
આમ આદમી પાર્ટીનું જે અત્યારે પાટીદાર સમાજમાં ખાસ કરીને અંડર કરંટ ચાલી રહ્યો છે એને કઈ રીતે પેલા તો ખાળવો, એ પાટીદારો ઉપર વિશેષ જવાબદારી રહેવાની. અને બીજું ભારતીય જનતા પાર્ટીના બાકીનું જે પ્રધાનમંડળ છે એને જનતાના હૃદયમાં સ્થાન મેળવવું. અત્યારે તમારી જાણ ખાતર એ નજરમાંથી નીચે ઉતરી ગયા છે, કોઈને પડી ન હોય એવું લાગે છે, કાયદો શાસન કાયદાનું છે જ નહીં એવું લાગે છે. અને આખે આખું તંત્ર જે છે એ નેતાઓનું તંત્ર હોય, આ લોકતંત્ર નથી, આ નેતા તંત્ર છે, પક્ષ તંત્ર છે, સત્તા તંત્ર છે, એવું છે.
હમ
લોક નામનો શબ્દથી તંત્ર, લોકો તો પીડિત છે. તો લોકો ખરેખર તો જો સારું આપણી બાજુમાં પોલીસ ચોકી થાય ને જો ખરેખર સારું હોય તો તો આપણે હવારના પોરમાં એને ચા એ કળશીઓ ભરીને ન દઈ આવીએ, બધા પોલીસ વાળા ભાઈ ચા પીવો, તમે હારા અમારી બાજુમાં આવી ગયા તો હવે અમારે કામ થઈ ગયું. એને બદલે ઈ માનતા માને ભગવાન બચાવે આનાથી, તો અહીંયા ક્યાં આવ્યા? શું કામ? ખબર જ છે નૈકરી કટકટાવા સિવાય ધંધો નથી. અને મને ને તમને પોલીસ વાળા આ તો થોડાક આપણે જાણીતા ચહેરા હોય કે છાપા બાપામાં હોય તો ઠીક છે, બાકી સામાન્ય માણસોને જુઓ બિચારા જાય છે તો એની મા બેન દીકરીની હાજરીમાં જે રીતે અપમાનિત કરે છે તો ઓલાને જીવ તો મરી જવા જેવું થાય, કાપો તોય લોહી ન નીકળે.
બહુ સાચી વાત. હમ
Botad ની બાજુમાં હળદળ ગામમાં શું થયું તમે વિચાર તો કરો. દીકરીની સામે બાપને અને એ વૃદ્ધ બાપને અને માડીને મારે, તમે એ લોકોને કેવી હાલત થઈ હશે. દીકરીઓમાં એક પ્રકારની ખાસિયત હોય છે ખબર ને, એની હાજરીમાં એના પપ્પાને કોઈ તુકારે બોલાવી પણ ગમતું નથી હોતું, એને બદલે એને મારે અને એના પપ્પા હોય માં હોય બાપા કરીને હેઠા પડી જાય તો ઈ બાપાને તો ઈ ભરોળ જે ઉઠવાની એ તો ઠીક પીડા સહન કરી લે, એ દીકરીને ઈથી વધારે એમાં પીડા થવાની કે મારા ડેડીને કે પપ્પાને આવી રીતે માર્યા એમ, અને એને પપ્પાને આવી રીતે લાચાર અવસ્થામાં પહેલી વાર જોયા હોય.
બિલકુલ. હમ
પાછું દરેક દીકરી માટે એના ડેડી છે ને એ આઇકોનિક વ્યક્તિ હોય છે, એને એમ લાગે સુપરસ્ટાર તો આ જ છે દરેક દીકરીને.
હમ
એની સામે એનો એના પપ્પાની આવી હાલત જે પોલીસે કરી, તો તમે કલ્પના કરો કોણ એમ માને કે આ તંત્ર જે છે પ્રજાનું છે.
બિલકુલ. હમ
અને તમે એમ કહો છો કે પોલીસ ઉપર કાલ પથ્થર માર્યો કર્યો એટલે તમે એલા વેર લેવા માટે તમે હું વેરના વળામણા કરવા આવ્યા છો? એવું હોય? તમે કાયદેસરની કાર્યવાહી ઠીક છે, જેને પકડાય એને તમે લઈને જે કાંઈ તમારે કાનૂની કાર્યવાહી કરો, ઘરમાંથી તમે બધાને કાઢીને હોટે હોટે ફટકારો. આ તો તમે ખાખી પહેરી એટલે ને, બાકી ભાયડા હોય તો આવી જાવ, લ્યો ખાખી ઉતારી નાખો તમારી, પટ્ટા બટ્ટા કાઢો ને થઈ જાવ મરદ,
હમ
ચૂથી નાખે કે નહીં લોકો? પણ હવે તમારી પાસે હાથ લાંબા છે એટલે છૂટકા નહીં, બાકી મજાલ છે તમારી કોઈ ચૂકે ચા કરીને જાઓ.
બિલકુલ.
આ તો ખાલી તમારી વર્દી છે એટલે જ વળી માથાકૂટ છે ને.
હમ
તો એ તમારી મોરલની વાત, તમારું મોરલ ન્યા ક્યાં? આ ખેડૂતોના પાક જે છે બાર માસની મહેનતની કાળી મજૂરીની આ લોકોએ મહેનત કરી છે, એની કમાણી આ હરામ ખાયાઓ બધા લઈ જાય છે. ન્યા તમારું મોરલ કેમ ડાઉન નથી થતું ભાઈ? તમે તો પ્રજાના રક્ષક છો ને, અને તમે રોબોટ તો નથી, તમને ખબર નથી માર્કેટિંગ યાર્ડોમાં શું થાય છે ઈ? તો ન્યા કાં તમને કઈ મોરલ ડાઉન નથી થતું?
હમ
એટલે હાવ મિલી ભગત વાળી વાતો ચાલે છે બેન. એટલે આપણે અત્યારે કમસે કમ ચહેરા બદલે તો પણ એમ થાય કમસે કમ ઓલા ચહેરાથી તો આમ તો થયું.
હમ
આપણે આપણને કહે છે ને તમને ફાંસીની સજા દઈએ કે ઇલેક્ટ્રિક શોર્ટથી માર નાખીએ કે શું કરીએ તો ઓછી પીડા થાય, એવું કે ભાઈ અમે ઊંઘમાં હોય ઇન્જેક્શન મારો એટલે વાત થાય પૂરી, નહીતર મોત તો બે બાજુનું છે, પણ ઓલી વધુ પીડાદાયક છે.
હમ
એમ આપણે અત્યારે જે પીડાદાયક ચહેરાઓની સાથે અત્યાર સુધી વેંઢાર્યા છે એની જગ્યાએ કમસે કમ એટલું તો ખરું કે નવા ચહેરા આવશે તો ઈ એના પોતાની કેરિયર માટે પણ કામ કરવાના અઢી વર્ષમાં, કારણ કે એને પરફોર્મન્સ તો બતાવવું જ પડશે.
બિલકુલ. હમ બિલકુલ.
એટલે કામ કરશે એટલે થોડુંક ગતિશીલ લાગશે. અત્યારનું વાતાવરણ છે એના કરતા થોડું ગતિશીલ ને ઉર્જાવાન લાગશે, અને બાકી પછી તો જેવા પડશે એવા દેવાશે બેન. જી.
ભડકો ભડકો થવાના ચાન્સીસ કેટલા લાગી રહ્યા છે? કારણ કે ભાજપમાં બધા જ રાહ જોઈને બેઠા છે કે ક્યાંક કશુંક થાય.
ના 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 ના, કોઈ ચૂકે ચા કરે તો મને કેજો. શું કામ કહું બેન, બધા લાભાર્થી છે.
હમ
તો તો ભડકો કરવામાં હોય તો અત્યારે કઈ જેવી તેવી તક હતી. સી આર પાટીલના શાસનથી અત્યાર સુધી બધાએ સહન જ કર્યું.
હમ
શું કામ સહન કર્યું?
હમ
કારણ કે ભડકો કરી શકાય એમ હતા નહીં. હવે પોતપોતાની રીતે કાંતી લીધું.
હમ.
તો તમારી મારી ફાઇલું પચાસ પડી હોય તો ભડકો ક્યાંથી થાય? મરી જવું છે? એટલે સહન કર્યા સિવાય શું વાત લીક કર્યા કરે મારા તમારા જેવાની હારે મીડિયામાં. એટલે ડિબેટ થાય ને એનું પછી હા પછી ડખો થાય, એ વાત આપણા થકી ન્યા પહોંચે, ઈ લોકો પાછા ઈ વાયા મીડિયા, ભાઈ હું તમને પેટમાં દુખે તો કે યાર અમારું ઓલું ક્યાં તમે પ્લોટનું કોઈ દી કઈ કરો છો એમ, બરાબર?
વાત સાચી. હમ.
એટલે એ પ્લોટની ફાઇલ પાસ થઈ જાય ને આપણે બધા એમ લાગે ડિબેટ થઈ ગઈ ને એનું અમારે કામ થઈ ગયું. આવા બધા પ્રોક્સ પ્રોક્સી વોર લડતા હોય છે, બાકી કોઈ બગાવત કરે એમ નથી, હવની પછેડી દબાયેલી છે.
કામ થઈ ગયું, વાત સાચી. બિલકુલ સર, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર. તો આપને અમારો આ રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.